તો નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનો ફરીથી આજના એક નવા વિડીયોમાં. તો વિડીયોમાં તમે જોઈને ખબર પડી ગઈ હશે કે આપણે વાત કરવાની છે આજે તિરંગા વિશે, અને થંબનેલમાંય તમે જોયું હશે. તો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ જે નબીરો છે, આ હરામી છે, તેણે તિરંગાનું કેવું જોરદાર અપમાન કર્યું છે. તો વિડીયોમાં તમને હું ઘણા બધી આગળ વિડીયો બતાવવાનો છું, ક્લિપ બતાવવાનો છું. તો હવે મોદી સાહેબ આ તિરંગાનું અપમાન જોઈ અને શું એક્શન લે છે એ જોવાનું રહેશે. ખરેખર ભાઈ, કોઈ પણ દેશનો રાષ્ટ્રધ્વજ હોય તો તેનું અપમાન કરવાનો કોઈને અધિકાર હોતો નથી, પણ આ ઘણા લોકો એવા છે કે જેણે એનું અપમાન કર્યું છે. અને આ કયા દેશનો વિડીયો છે એ તો કાંઈ પુષ્ટિ આ ચેનલમાં થાય આપણે કરતા નથી, પણ કદાચ પાકિસ્તાનનો વિડીયો હોઈ શકે એવું આ વિડીયો જોઈ અને આપણે લાગી રહ્યું છે. આ ભાઈ જે ગાડીમાં બેઠો છે તે પેન્ડલ ઉપર છે, એ તિરંગાનો કલર લગાવી અને એના ઉપર પગ મારે છે, તે તમે જોઈ શકો છો સ્ક્રીનમાં. અને તમને આ વિડીયો જોઈ અને આ જે હરામી છે, નબીરો છે, એ આ તિરંગાનું અપમાન કરે છે, તેના વિશે તમારું શું કહેવાનું છે તે કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને કદાચ આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો અને પીએમ મોદી સુધી આ વિડીયો પહોંચે અને એના વિરુદ્ધ કડક એક્શન લેવામાં આવે અને એની સજા મળે, કેમ કે એણે આપણા રાષ્ટ્રધ્વજનું અને ભારતનું આ જે અપમાન કર્યું છે એના બદલ એને સજા મળવી જોઈએ. આગળ હું તમને એક વિડીયો બીજો બતાવવાનો છે કે જેમાં પણ તિરંગાનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સ્ક્રીનમાં જે એક સ્કૂલ હોય એવું લાગી રહ્યું છે, તેમાં જે મેડમ છે એ તિરંગા ઉપર પગ મૂકી અને ચાલીને જાય છે. એ રીતનું તિરંગાનું અપમાન જોરદાર કર્યું છે, કેમ કે તિરંગા ઉપર એ ચાલીને જાય છે અને બીજા કોઈ દેશનો જે ધ્વજ છે, રાષ્ટ્રધ્વજ, એ પણ સાથે છે અને એનું પણ અપમાન જે છે એ આ જે મેડમ છે, બુરખાધારી મેડમ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, તે એનું પણ અપમાન સાથે કર્યું છે. તો ખરેખર આ કોઈ પણ રીતે ચલાવી લેવાય તેવી બાબત તો લાગતી નથી, પણ હવે આમાં આગળ શું થાય અને શું એક્શન લેવામાં આવે અને મોદી સાહેબ શું એક્શન લે એ આગળ આપણે જોવાનું છે. તો તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ભારત માતા માટે તમે વિડીયો લાઈક જરૂરથી કરી દેજો અને તિરંગા માટે વિડીયોને લાઈક કરવાનું જરૂરથી ભૂલતા નહીં. અને આના માટે શું સજા થવી જોઈએ અને આના બીરાને શું સજા થવી જોઈએ તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.